જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ 3ની મુખ્ય લેખિત પરીક્ષા મોકૂફ રાખવા બાબત. તો અહીં તમે જોઈ શકો છો, આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત જે છે, નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ 3ની તારીખ 28/8/2024થી 31/8 દરમિયાન પ્રસ્તાવિત મુખ્ય લેખિત પરીક્ષાના વિવિધ રાજ્યોમાં થયેલા અતિ ભારે વરસાદ અને તેના કારણે ઉદ્ભવેલ પરિસ્થિતિ તેમજ હવામાન ખાતાની ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં લેતા મુખ્ય લેખિત પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે. મુખ્ય લેખિત પરીક્ષા માટેની નવી તારીખો સત્વરે આયોગની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની ઉમેદવારોએ આયોગની વેબસાઇટ પર જોતા રહેવું. તારીખ 26/8/2024, સંયુક્ત સચિવ, ગુજરાત જાહેર સેવા આયોગ, ગાંધીનગર. તો મિત્રો, નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ 3ની મુખ્ય લેખિત પરીક્ષા રદ કરવામાં આવેલ છે, જે અલગ અલગ રાજ્યોમાં ભારે વરસાદના કારણે. તો જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી મળતી રહે. Thank you for watching this video.